સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. રાજ્યમાં બેફામ બનતા જતા ખનન માફિયાઓ હવે મહેસાણા સામે પણ જાસૂસી કાંડ સામે આવ્યો છે. સરકારી અધિકારીઓની જાસૂસીની ફરિયાદ મહેસાણાથી ઉઠી. નાયબ કલેક્ટર અને મામલતદારની જાસૂસી કરવામાં આવી હોવાની જાણકારી સામે આવી છે. RTO, ખાણ ખનીજ અધિકારીઓની જાસૂસી કરવામાં આવી રહી છે. ડમ્પર તેમજ JCB ચાલકના મોબાઈલમાં આ પુરાવા મળી આવ્યા છે. મહેસાણા એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. અધિકારીઓ અને ગાડીઓના ફોટોસ પણ મળી આવ્યા છે. લોકેશન સહિતની માહિતી ગ્રુપમાંથી મળી આવી હોવાની જાણકારી પણ સામે આવી છે. આ પહેલા પણ જે પ્રકારે અધિકારીઓને ટ્રેક કરવામાં આવતા હોય તે પ્રકારની માહિતી સામે આવી હતી, ત્યારે વધુ એક વખત RTO તેમજ ખાણ ખનીજ અધિકારીઓની જાસૂસી કરવામાં આવી રહી છે અને આ જાસૂસી પણ ખનન માફિયાઓ કરી રહ્યા છે.
પાટણ અને બનાસકાંઠામાં ખાસ વાત કરીએ તો ખાણ ખનીજ વિભાગની જીપીએસ લગાવી અને રેકી કરતા હોવાની ઘટના જે સામે આવી હતી, ત્યારબાદ મહેસાણામાં પણ જે કહી શકાય સરકારી અધિકારીઓની રેકી કરતા હોવાની વાત જે છે સામે આવી છે. આપણી જોડે ખાણ ખનીજ વિભાગના અધિકારી છે, એમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ શું સમગ્ર મામલો છે, કઈ રીતે ખ્યાલ આવ્યો કે આ અને કોની કોની રેકી કરવામાં આવતી હતી?
થોડો ટાઈમ પહેલા રાત્રિના 2 વાગ્યા દરમિયાન અમે કડીની અંદર એક રેડ કરી હતી અને માટીકામ બાબતમાં જે ફરિયાદ હતી એ ફરિયાદ અન્વયે તપાસ કરેલી અને એક JCB અને એક ડમ્પર જપ્ત કરીને લાવેલા અને એના જે માલિક છે એ દંડકીય કાર્યવાહી અંતર્ગત અમારી ઓફિસ આવેલા અને અમારા અધિકારીશ્રીને મળતા એમણે એમના મોબાઈલ ચેક કરતા મોબાઈલમાંથી અલગ અલગ રેકીના ગ્રુપ મળી આવ્યા અને ગ્રુપ ચેક કરતા એવું જાણવા મળેલું કે સરકારી અધિકારીની ગાડી ક્યાં જાય છે, એના લોકેશન્સ, એના ફોટોગ્રાફ્સ, હવે પછી ગાડી કઈ બાજુ જશે એના ડાયવર્ઝન્સ અને તમામ પ્રકારની જે માહિતી છે એ ગ્રુપોમાં આપલે થતી હતી. અને એ ગ્રુપ જોતા એ ગ્રુપની અંદર અલગ અલગ મેમ્બર્સ હતા. એક ગ્રુપના અંદર 530 મેમ્બર હતા, બીજા ગ્રુપની અંદર 437 મેમ્બર હતા. એવા વિવિધ ગ્રુપ છે અને એમના એડમિન્સ પણ છે અને એના વિરુદ્ધની જે કાયદેસરની જે કાર્યવાહી કરવા માટે આપણે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે.
સાહેબ, આવા કેટલા ગ્રુપો હતા અને એમાં કોઈ કહી શકાય કે કોણ કોણ ગ્રુપમાં એડ હતા? ડમ્પરવાળા હતા કે જે આ રેતી સાથે ખાણ ખનીજ વિભાગની જે કહી શકાય કે રેકી કરવા માટે કયા લોકોને એડમિન અને સભ્યો બનાવેલા હતા?
હવે આ તપાસનો વિષય છે આમ તો, પણ જે અત્યારે આપણે જોયા છે એના વોઇસ મેસેજ ને બધું ચેક કર્યું છે તો એના પરથી એવું લાગતું હતું કે જે ખનીજ સાથે સંકળાયેલા લોકો હોય એ કદાચ જોડાયેલા હશે અને કારણ કે એ લોકો જ કદાચ આની રેકી કરતા હોય અને મેસેજની આપલે કરતા હોય એવું લાગી રહ્યું હતું ગ્રુપ પરથી તો. એટલે એ લોકો કોઈ પણ સરકારી અધિકારી નીકળતા હોય જે સ્પેશિયલ ખનન વહન સંગ્રહની એક્ટિવિટી સાથે મતલબ એના રોકવા માટેની જે કાર્યવાહી કરતા હોય તો એમાંથી એ જ રીતના મેસેજ મળી આવે છે અત્યારે તો.
સાહેબ, ખાસ એ પણ જાણવું છે કે શું કોઈ જીપીએસ લગાવેલું હોય એ ટાઈપનું કોઈ તપાસ કરાઈ છે કે શું છે?
હા, આપણી ગાડીમાં આપણે ચેક કર્યું, ગાડીમાંથી જીપીએસ નથી મળી આવ્યું, પણ આ જે બે વ્યક્તિ હતા જે લોકો JCB અને ડમ્પરના માલિક છે એમના મોબાઈલ ચેક કરતા મોબાઈલમાંથી આ રીતની સોશિયલ મીડિયાની જે એક્ટિવિટીઝ છે એ અત્યારે તો મળી આવી છે.
બીજું ખાસ કે જે હાલ કયા કયા અધિકારીઓની રેકી કરાતી હતી આમાં?
આમાં ખાસ અલગ અલગ અધિકારીઓ જેમ કે જે પણ લોકો જેમ કે RTO ઓફિસર છે, નાયબ કલેક્ટર છે, મામલતદાર છે અને ખાણ ખનીજના તમામ જે કર્મચારી અધિકારીઓ છે એની રેકી થતી હોય એવું ગ્રુપમાંથી જણાઈ આવ્યું છે.
બીજું, આ ગ્રુપોની અંદર કયા કયા વિસ્તારના લોકો અંદર એડ હોય એ પ્રકારની માહિતી હાલ પ્રાપ્ત થઈ છે અને હાલ તમે શું કાર્યવાહી કરી છે?
આની અંદર જે અલગ અલગ ગ્રુપ છે એમાંથી group only checking for Gujarat કરીને જે છે એમાં તો એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં બધાની રેકી થતી હશે એવું જણાઈ આવ્યું છે. અને વોટ્સઅપ જે મેસેજ છે, વોઇસ મેસેજ છે, આ બધા જોતા તો એવું લાગે છે કે સમગ્ર ગુજરાતમાં થઈ રહેતી હોય, પણ મહેસાણાનું સ્પેશિયલ અમને અમારા પૂરતું લાગ્યું એટલા માટે અમે એના વિરુદ્ધમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ ફરિયાદ એફઆઈઆર દાખલ કરી છે.
આ હતા અધિકારી કે જેઓ જણાવી રહ્યા છે કે બનાસકાંઠા અને પાટણમાં જે જીપીએસ લગાવી અને રેકી કરતી હોવાની ઘટના જે સામે આવતી, ત્યારે હાલમાં કહી શકાય કે અધિકારીનું એવું માનવું છે કે આ જે ગ્રુપ સમગ્ર ગુજરાતનું ગ્રુપ હોય એ પ્રકારની માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે અને સમગ્ર ગુજરાતની અંદર અધિકારીઓની રેકી થતી હોવાની હાલ જે છે એ શંકા જે છે અધિકારી ખુદ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે જો હજુ વધુ તપાસ કરવામાં આવે અને જે અન્ય જિલ્લાઓમાં પણ તપાસ કરવામાં આવે તો ગુજરાતના અલગ અલગ ખાણ માફિયાઓ જે છે એ આની અંદર સંડોવાયેલા હોય અને દરેક જિલ્લામાં પણ આ પ્રકારની રેકી થતી હોય એ પ્રકારનો મોટો ઘટસ્ફોટ થઈ શકે તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. Mukesh Joshi, Gujarat first, Mahesana.